અંકલેશ્વર ટ્રાફિક જામનું મૂળ બોટલનેક છે. છેલ્લા 6 વર્ષથી એક સમસ્યાએ અંકલેશ્વરને ટ્રાફિક જામ સિટી બનાવી દીધી છે. વાલિયા ચોકડી પર બનેલો ઓવરબ્રિજનો એપ્રોચ રોડ આમલાખાડી બ્રિજની માંડ 100 મીટર છે. ઓવરબ્રિજના એપ્રોચ રોડની બે લેન અને હાઈવેની ત્રણ લેનના વાહનો આ 100 મીટરમાં એક સાથે સિંગલ વે બ્રિજ બોટલનેક પર પસાર થવા એક સાથેનો પ્રયાસ ચક્કાજામ મુખ્ય કારણ છે. અંકલેશ્વર નેશનલ હાઈવે 48 પર વાલિયા ચોકડી અને આમલાખાડી બ્રિજ વચ્ચે સુરત તરફ જતા રોમાં છેલ્લા 6 વર્ષથી 5થી 10 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાય છે. ખાસ વાત એ, આ સમસ્યા નિરાકરણ માટે આમલાખાડી બ્રિજ સમાંતર બ્રિજને પણ છેલ્લા 2 વર્ષથી મંજૂરી આપવામાં આવી છે, છતાં બ્રિજનો હજુ સુધી પાયો પણ નંખાયો નથી. અંકલેશ્વર નજીક હાઈવે પર દિન પ્રતિદિન ટ્રાફિક જામની સમસ્યા વિકટ બની રહી છે. નેશનલ હાઈવેનો માર્ગ બિસ્માર બનતા વાહનની ગતિ અવરોધાઈ રહી છે. અંકલેશ્વર રાજપીપળા ચોકડીથી વાલિયા ચોકડી સુધીના માર્ગ પર ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ભરૂચના મુલદથી અંકલેશ્વરની રાજપીપળા ચોકડી તો બીજી તરફ વાલિયા ચોકડીથી સુરત તરફની લેનમાં ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. 5થી 7 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાય છે, જેમાં અનેક વાહન ચાલકો અટવાય છે. ટ્રાફિક જામના કારણે વાહન ચાલકોનો સમય અને ઈંધણનો પણ બગાડ થઈ રહ્યો છે. આમલાખાડી બ્રિજ સમાંતર બ્રિજની નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા વડોદરાથી સુરત વચ્ચે નાના મોટા 15 જેટલા બ્રિજની મંજૂરી આપી છે. તેના ટેન્ડર પણ બહાર પાડી ઇજારો પણ આપી દેવામાં આવ્યો છે અને ગત દિવાળી બાદ ભૂમિગત કામ શરૂ થવાનું હતું, પણ આજે એક વર્ષ બાદ પણ અહીં કામગીરી શરૂ થઈ શકી નથી. હાઈવે પર જ અમરાવતી બ્રિજ કામગીરી હાલમાં શરૂ થઈ છે, તો નર્મદા નદીમાં પણ કેબલ બ્રિજની સમાંતર બ્રિજ ઊભો કરવાની કામગીરી પણ ભૂમિગત છે. બોટલનેક શું છે? કોઈ પણ બોટલમાં જેમ નીચેનો ભાગ પહોળો હોય છે અને બોટલ કેપ પાસે બોટલનો ભાગ સાંકડો હોય છે, જેને બોટલ નેક કહેવામાં આવે છે. આ પરિસ્થિતિ આમલાખાડી બ્રિજની પણ છે, જેમાં વાલિયા ચોકડી પરનો ઓવરબ્રિજની હાઈવેની ત્રણ લેન અને એપ્રોચ રોડની બે લેન મળી આમલાખાડી બ્રિજ પર 100 મીટરના એક સાથે ભેગી થાય છે અને પાંચ લેનમાં વાહનો આમલાખાડી સિંગલ ટ્રેક પર નીકળવાનો પ્રયાસ કરતા પાછળ વાહનોની કતાર લાગે છે. આમલાખાડી પરનો સાંકડો બ્રિજ પહોળો કરવા માટે તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં આવતી નથી. અંકલેશ્વરમાં આટલા બધા ઉદ્યોગો આવેલા હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરાઈ નથી, જેના પગલે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. આમ કહ્યું પ્રમુખ ટ્રાન્સપોર્ટ એસોસિએશન અંકલેશ્વરના હિતેશ મોદીએ.